ભુજ નજીકના ઢોરી ગામે 28 વર્ષીય ઝરીના દાઉદ કુંભારની ડેરીની ઓરડીમાં હત્યા થવાના બનાવે ચકચાર મચી છે. એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક એમજે ક્રિશ્ચિયન એ જણાવ્યું કે, પ્રાથમિક તપાસમાં ગામના હરેશ કાનજીભાઈ ગાગલ આહિર દ્વારા પથ્થરથી હુમલો કરી ઝરીનાની હત્યા કર્યાનું સામે આવતા પોલીસે આરોપીને રાઉન્ડ અપ કર્યો છે. છૂટાછેડા બાદ ઝરીના પિયરમાં રહેતી હતી અને તેના બીજા લગ્નની ચર્ચા ચાલી રહી હતી. આજે મળવા બોલાવેલી ઝરીનાએ હરેશને પોતાના લગ્ન નક્કી થયાની જાણ કરતા હરેશ ઉશ્કેરાઈ હત્યા કરી નાખી હોવાનો પ્રાથમિક અંદાજ છે. મુસ્લિમ કુંભાર સમાજના રફીક મારાએ વધુ આરોપીઓની સંડોવણીની શંકા વ્યક્ત કરી તટસ્થ તપાસની માંગ કરી છે. માધાપર પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Zarina Daud અંદાજિત 28 વર્ષની છોકરી છે, પરિણીત છોકરી છે. એમને અમને બપોરે જાણ થઈ કે છોકરીની હત્યા થઈ ગઈ છે. એટલે બધા પરિવારો બધાથી વાત કરતાં જાણવા મળ્યું. એના પછી બોડી પણ જોઈ તો રીતસરનું દેખાય છે, તીક્ષ્ણ હથિયારથી એ મહિલા ઉપર, એ છોકરી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. એનો સાઈડનો ભાગ આખો કાઢી નાખે. પોલીસની ને વાતો થોડી ગોલમોલ દેખાડી કે ત્યાં પણ પોલીસ જ્યારે પહોંચી તો પરિવારને કોઈને પણ બોડી પાસે જવા ન દીધી, કોઈને હાજરી ઠીક છે, ચાલો બોડી છે હું આપણે સમજી કે ફોરેન્સિક માટે કાંઈ ન થાય, પણ દૂરથી પણ આવવા ન દીધું, કોઈ ફોટોગ્રાફી કરવા ન દીધી. એટલે એક તો શંકા એ હતી કે આમાં આરોપીઓ જે છે એને છાવરવામાં આવી રહ્યું છે એવું દેખાય છે. આજે આ જે કાયદો જ્યારે આવો મોટો બનાવ બને હત્યાનો, ત્યારે અમારી એક જ માંગ હોય કે જે આરોપીઓ છે જેણે કૃત્ય કર્યું છે, આમાં અમને શંકા એ પણ છે કે આ છોકરી ઉપર બળાત્કાર પણ થયેલું છે. એકથી વધુ લોકોની અમને પૂરેપૂરી શંકા છે, કેમ કે આ જે મર્ડર થયું છે, છોકરી હેલ્થી છોકરી છે, એના ઉપર એ છોકરી મંડળ લાગતું એકના વશમાં આવી જાય. એટલે શંકા એવી જાય છે કે બે ત્રણ જણા કદાચ પ્રયાસ કર્યો હોય, પણ પોલીસનો જે છાણબીનોટનો આ જે કાર્યક્રમ ચાલે છે હમણાં સુધી પણ આ મીડિયા હાજર હતા, મીડિયાને પણ ફોટોગ્રાફ લેવાની જ્યારે ના કરતી હોય ને આ વસ્તુને દબાવવાની કોશિશ કરતી હોય, એટલે અમને પૂરો શંકા જાય છે. અમને એક જ છે કે જે આ છોકરી ઉપર જે આરોપીઓ છે, જે આ લોકો હુમલો કર્યો, જે આની હત્યા નિપજાવી છે, જે આના ઉપર ખોટો કૃત્ય કર્યું છે, એ લોકો વિરોધ કડકમાં કડક કાર્યવાહી થાય, તાત્કાલિક ધરપકડ થવી જોઈએ. જો તાત્કાલિક ધરપકડ નહીં થાય આરોપીઓની તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પોલીસ સામે આવશું. અને બીજી ખાસ કહું છું કે આરોપીઓની બચાવવાનો પણ પ્રયાસ હમણાં ચાલી રહ્યું છે. હમણાં જે પોલીસની જે કાર્યવાહી છે શંકાસ્પદ છે. આજે સીએમ જ્યારે ગુજરાતમાં કચ્છમાં આવતા હોય ને ત્યારે આવો બનાવ બનતો હોય ત્યારે સ્પષ્ટ દેખાય છે કે પોલીસની બીક કોઈને છે જ નહીં. પોલીસની બીક કોના પાસે? કોના પોલીસની બીક નથી. ફક્ત ને ફક્ત પોલીસ આ ઉત્સવમાં પોતાનો બંદોબસ્ત ગોઠવવામાં, હપ્તા લેવામાં જ પડી છે. કોઈ જાતનો જે આવા આરોપી જ્યારે ખુલ્લેઆમ એ લોકોને બિના વગર ડરે ખુલ્લેઆમ જો મારી શકતા હોય તો લોકોની કંઈ કે આપણે લોકોને હેલ્પ મળે ક્યાંથી? પોલીસ દ્વારા આપણે હેલ્પ મળી જોઈએ, પોલીસનો કોઈ સપોર્ટ મળતો નથી. ને આ હત્યા થઈ છે, પૂરેપૂરી આશંકાને દ્વાર છે કે એકથી વધુ લોકોએ હત્યા કરી છે. એ લોકો તમામને તાત્કાલિક ધરપકડ થવી જોઈએ ને કડકમાં કડક સજા થવી જોઈએ ને પોલીસનો ડાક પીછોડનો જે પ્રયાસ ચાલુ છે એ પણ નીકળવું જોઈએ.